પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 103માં યહોવાના જે ઉપકારો દાઉદ ઉપર થયા છે એની એ યાદી બનાવે છે અને એને સમજવાની આપણે કોશિશ કરી રહ્યા છે. એ યાદીમાં જે ચોથો આશીર્વાદ દાઉદ ભક્ત લખે છે એ આ છે કે યહોવા તેને કૃપા તથા રહેમનો મુગટ પહેરાવે છે. The Lord crowns him with loving kindness and compassion. The Lord crowns him with the love and tender mercies. Dawood રાજા યહોવાની કૃપાને કેવી રીતે ભૂલી શકે? કેમ કે યહોવાએ જ તેને જ્યારે એ ઘેટા ચરાવતો હતો ત્યારે ત્યાંથી ઉઠાવીને ઇસરાયલ પ્રજાના રાજા તરીકે અભિષેક કર્યો હતો અને દાઉદને માથે રાજમુકટ પહેરાવ્યો હતો. આ વિશે હું વિચાર કરું છું ત્યારે મને જે ખ્યાલ આવે છે કે વાલાઓ, કદાચ દાઉદની માફક આપણને યહોવાએ રાજમુકટ ભલે નથી પહેરાવ્યો, પણ દાઉદ યહોવાની જે કૃપા અને રહેમના આશીર્વાદની વાત કરે છે તે કૃપા અને રહેમનો મુગટ દરરોજ આપણને પ્રભુ પહેરાવે છે, એ વાસ્તવિકતા છે. યહોવાનો સેવક યિર્મિયા પ્રબોધક પોતાના પુસ્તક યિર્મિયાના વિલાપમાં લખે છે, ત્રીજો અધ્યાય 22 અને 23મી કલમમાં એ કહે છે, યહોવાની કૃપાના લીધે અમે નાશ પામ્યા નથી, કેમ કે યહોવાની દયા અખૂટ છે અને તે દર સવારે નવી થાય છે, તાજી થાય છે. તમારું વિશ્વાસુપણું મહાન છે એમ યિર્મિયા પ્રબોધક કહે છે યહોવાને સંબોધીને. આ વચનોને આધારે ગીત પણ રચાયું છે. The steadfast love of the Lord never ceases. His mercies never come to an end. They are new every morning, new every morning. Great is thy faithfulness, O Lord. Great is thy faithfulness. વાલો, ઈશ્વરનું વિશ્વાસુપણું મહાન છે. આપણા જન્મના દિવસથી આજની ઘડી સુધી આપણે જીવતા છીએ અને શ્વાસોચ્છ્વાસ લઈ રહ્યા છીએ, એ કેવળ પ્રભુ યહોવાની ખાસ હેતુથી આપણા પર કરવામાં આવેલી કૃપા દ્રષ્ટિ જ છે. પ્રેરિતોના કૃત્ય 17 અને 25માં સંત પાઉલ પ્રભુને ન ઓળખનાર એ સમયના તત્વજ્ઞાનીઓને, ફિલોસોફર્સને આ સત્ય પ્રગટ કરતા લખે છે કે પ્રભુ પોતે સર્વને જીવન, શ્વાસોચ્છ્વાસ તથા સર્વ વસ્તુઓ આપે છે. The Lord Himself gives everyone life, breath, and all things pertaining to that life. મારા જીવનમાં જે દિવસ ઉમેરાય છે રોજ સવારે અને હું જીવતો ઉઠું છું, તે મારા સારાપણાને લીધે કે મારા તંદુરસ્ત શરીરને લીધે નહીં, પરંતુ પ્રભુની મારા પર જે હેતુ સભર કૃપા છે તેને લીધે છે. યહોવાના સ્તુતિ પાત્ર કાર્યો યાદ રાખીને, યહોવાના કૃપાના વર્તુળમાં રહીને, પ્રભુના મહિમા માટે અસરકારક સાક્ષી બનીને જીવવું એ જ મારી હવે ફરજ બની રહે છે. યશાયા 63:7માં લખ્યું છે, યહોવાની રહેમ અને યહોવાએ જે સર્વ આપણને બક્ષ્યું છે તેમની દયા પ્રમાણે અને તેમની પુષ્કળ રહેમ પ્રમાણે તેમણે ઇસરાયેલના સંતાનોનું જે મહાન કલ્યાણ કર્યું છે તે બધા યહોવાના સ્તુતિપાત્રો કાર્યો વિશે હું કહી સંભળાવીશ. અને તેથી વાલા, ઈશ્વરની આપણા વ્યક્તિગત જીવન ઉપર, કૌટુંબિક જીવન ઉપર, આપણા બાળકો ઉપર, એમના બાળકો ઉપર, આપણા રોજગાર, ધંધા, બિઝનેસ, સેવા ઉપર ઈશ્વરની જે રહેમ નજર છે, કૃપા દ્રષ્ટિ છે, એને હંમેશા આપણે યાદ રાખીએ. એ આપણા લીધે નથી, એ કેવળ ઈશ્વરની કૃપાના લીધે છે. અને કૃપાના વર્તુળમાં આપણે જીવીએ, ઈશ્વરને માન, મહિમા અને ગૌરવ મળે એ રીતે એમ કરવાને પ્રભુ એની સહાય આપણને કરે. આમેન.